વાપીમાં અસામાજિક તત્વો હવે બેફામ બન્યા છે. જીમની બહાર છૂટા હાથની મારપીટ કરી છે. નજીવી બાબતે જે વિવાદ થયો હતો તે મારામારી સુધી પહોંચી ગયો. લુખ્ખા તત્વોના આતંકનો વિડીયો પણ હવે સામે આવ્યો છે. મારામારીના વિડીયો અંગે હવે પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. વલસાડના વાપીના આ દ્રશ્યો છે કે જ્યાં અસામાજિક તત્વો કેટલા બેફામ બની ગયા છે તેનો આ પુરાવો છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન લાઈન પર છે. માનવ, વાપીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો, છૂટા હાથની મારામારી જાહેર માર્ગ પર કરી, શું કારણ, શું વધુ માહિતી?
વલસાડ જિલ્લાના વાપી જે હાઈવે છે ત્યાં આગળ એક જીમ આવેલું છે અને વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા જીમની બહાર કેટલાક અસામાજિક તત્વો છૂટા હાથની મારામારી કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આપ પણ જોઈ શકો છો કે કઈ રીતે ઉગ્ર દેખા ઉગ્ર રીતે મારામારી કરી રહ્યા છે. જે હાથમાં આવ્યું ધોકા અને અન્ય લાતમલાત કરી રહ્યા છે. અને જે રીતે જાણવા મળી રહ્યું છે કે જીમમાં બે વ્યક્તિઓ વચ્ચે કંઈક નાનકડી બાબત અંગે બબાલ થઈ હતી અને બંને જે ઈસમો હતા તેઓએ તેમના મિત્રોને બોલાવ્યા હતા અને ત્યારબાદ એ જીમની બહાર આ બબાલ થઈ હતી. બબાલનો જે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાપી પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે, પરંતુ જે પ્રકારે નાની નાની વાતોમાં આ રીતે જાહેરમાં મારામારી થાય છે તે ક્યાંક ને ક્યાંક પોલીસની જે વ્યવસ્થા છે તેના પર અનેક સવાલો ઉભા કરી જાય છે.
બિલકુલ, આભાર માનવ તમામ જાણકારી માટે.